એક જ રાતમાં માત્ર બાર કલાકમાં ahmedabadમાં દારૂના અડ્ડા અને જુગારધામો પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શહેરના વાડજ, નિકોલ સહિત પાંચ વિસ્તારમાં ફિલ્મી સ્ટાઇલમાં રેડ કરીને આરોપીને દબોચી લેતા સ્થાનિક પોલીસ અને સ્થાનિક અધિકારીઓ પણ ફફડી ગયા હતા. મળતી માહિતી મુજબ ગત મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ અને જુગારના કેસમાં ahmedabadમાં વિવિધ પાંચ જગ્યાએ દરોડા પાડ્યા હતા. સોલા, ઓઢવ, વાડજ, નિકોલમાં દારૂ જુગારના કેસમાં સોળ શખ્સની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે કુલ અગિયાર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તો દસ લોકો ફરાર થયા હતા. જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે કેટલાક સવાલ ઊભા થયા છે. સવાલ એ છે કે શું સ્થાનિક પોલીસ અને તેમના વહીવટીદારો હપ્તા લઈને દારૂ અને જુગારનો વેપલો ચલાવતા ચલાવવા દે છે? શું ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ ન થવા પાછળ પોલીસ અને મોટા માથાઓનો હાથ છે? આખરે બુટલેગરના માથા પર કોનો હાથ છે તે સહિતના પ્રશ્નો સ્ટેટ મોનિટરિંગ સેલની રેડે ફરી એકવાર ઊભા કરી દીધા છે.